હેલો ફ્રેન્ડ, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારા બધાને આપણા ન્યૂ વિડીયોમાં. ઉમ્મીદ કરું છું તમે બધા મજામાં જ હશો અને તમારા બધાની દુઆથી અલહમદુલિલ્લાહ અમે પણ બધા મજામાં જ છીએ. ને સાનવી અત્યારે છે ને ટેસ્ટની એની થોડુંક બાકી રહી ગયું હતું ને કરે છે. પાછા હવે તો દસક દિવસની રજા પડી ગઈ છે, તો હવે બસ ઘરે જ છે. તો એનું જે દસક દિવસની રજાનું વેકેશન છે ને એનું એનું લેસન કરવાનું છે, તો એ કરે છે. રેમસા મને કામ કરાવે છે, રીમસા કામ કરે છે આજ તો. તો ચાલો આપણા કામ તો રીમસા કરી જ નાખશે હમણાં. તો ચાલો હવે થોડા ઘણા કામ છે એ આપણે કરી લઈએ. હમણાં સોનિયાની બસ જારી નહીં ખાઈ રહી. તો ચાલો હવે કામકાજ પહેલાં કરી લઈએ, લાઇટ નથી અને સોનિયાની હમણાં જારી કાઢીને બહારેથી આવી છું, એના હિસાબે ગરમી વધારે ઘરમાં થાય છે. તો ચાલો ફટાફટ આપણે પહેલાં કામ કરી લે, પછી રસોઈની તૈયારી કરી. અને આજ ઘણા દિવસ પછી આપણે બ્લોગને સ્ટાર્ટિંગ કરી છે, કેમ કે થોડા ઘણા હમણાં કામ હતા, સોનિયાની જારી હાલતી હતી, બધું ઘરમાં સાફ સફાઈ હાલતી હતી, એના હિસાબે ટાઈમ નહોતો જડતો. તો છોકરીઓને પણ સ્કૂલના હમણાં રજા છે, તો એ પણ ઘરે જ છે હમણાં. તો ચાલો હવે પહેલાં ઘરના કામકાજ કરી લઈએ, પછી આપણે આગળ બ્લોગમાં મળીએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને ચેનલ ઉપર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો ફ્રેન્ડ્સ, કામકાજ બધા થઈ ગયા છે ને પછી છે ને મેં રસોઈની તૈયારી કરી. રસોઈની બધી તૈયારી થઈ ગઈ છે. સોનિયા મારી અખની કરવી છે અત્યારે. તો ચાલો આપણે ફટાફટ રસોઈ કરી લે. સોનિયા રાખ્યા હતા ફ્રીજમાં, ક્લીન થઈ ગયા છે સરસ. ચાલો ફટાફટ આપણે રસોઈની તૈયારી કરીને રસોઈ કરી લે, તો રસોઈ વહેલાસર થઈ જાય. લાઇટ તો નથી તો આરામ કરી શકીએ થોડીક વાર રસોઈ કરીને પછી. તો ચાલો હવે રસોઈ ફટાફટ કરી અને પછી જમીને આપણે મળીએ. ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે બધા પાંચ સાડા પાંચ જેવું થાય છે ને છોકરીઓ બે પડીને આવી ગઈ છે ને બધા ફ્રેશ થઈ ગયા છે ઘરમાં. અને હું રોંઢાના બધા કામ કરું છું, કેમ કે બપોર પછી છે ને મારે એટલા બધા કામ ના હોય. બપોર પછી ખાલી આપણે સવારે કપડાં ધોવાઈ ગયા હોય તો બસ એ જ ઘડી કરીને રાખવાનું ના હોય થોડું ઘણું કામ, વધારે કાંઈ કામકાજ ના હોય, કેમ કે હું બપોરે જ બધા કામ કરી લઉં છું. તો છોકરીઓને અત્યારે નવરાવાની હોય ને કપડાં ઘડી કરીને રાખવાના હોય, કદાચ પાણી બપોર પછી આવવાનું હોય તો એ હોય. તો ચાલો કપડાં ઘડી કરીને રાખી દઉં. અને એક બે દિવસમાં મમ્મીને એ પણ આવવાના છે. એટલે પહેલાં મમ્મીની આવવાના હતા, પછી મમ્મીને એનું કેન્સલ થયું, પછી મારે જવાનું થયું, તો મારું પણ આજ કેન્સલ. મારે છે ને આજ જવાનું હતું, કેમ કે અમારા બેનની બેબી છે ને રહેના જ આવી હતી, તમે વ્લોગમાં જોયા હશે. તો એ આવી હતી ને એનું ઓપરેશન હતું આજે, તો એના માટે જવાનું હતું. પછી ઓપરેશન કેન્સલ થયું તો પછી હું એ ના ગઈ ને તો મમ્મીને કીધું પાછા તમે આવવાનું નક્કી કરો, તો એ પણ બે દિવસમાં આવશે. તો અત્યારે તો એટલા બધા કામકાજ છે નહીં, તો ચાલો ફટાફટ કપડાની ઘડી કરીને રાખી દઈએ ને તો થોડીક વારમાં પાણી પણ આવી જશે. અને અત્યારે જે તરુદ શરીફ થોડાક પડીશ અને કપડાની ઘડી કરીને રાખી દઈશ. છોકરીઓ પણ અહીંયા બે રમે છે.
તો ચાલો પહેલાં કપડાં રાખી દે, પછી આપણે મળીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, આવી ગયા આવી ગયા છે આપણે કિચનમાં ને સાંજની રસોઈ માટે. તો છોકરી માટે થોડાક ભજીયા કરવા છે બટેકાના અને અમારા માટે તીખા કરીશ થોડાક. તો ડુંગળીવાળા હોય એટલે સાનવી તો ખાય નહીં, એટલે અમારા માટે થોડાક ડુંગળીના કરીશ ને છોકરીઓ માટે બટેકાના. તો ચાલો ફટાફટ આપણે રસોઈ કરી નાખી કે કેમ કે એક કોરા કપડાં ધોવાય છે, એક કોરા પાણી આવ્યું છે. તો રસોઈના ટાઈમે જ પાણી આવે કાયમ છે. ક્યારની વાટ જોતી હતી પણ પાણી આવ્યું નહીં. રસોઈ કરવા બેઠી ને તો પાણી આવ્યું. તો ચાલો ફટાફટ આપણે રસોઈ કરી લે, પછી આપણે મળીએ. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. તો અત્યારે છે નેક્સ્ટ ડે મોર્નિંગ. ઘરના કામકાજ હજી બધાય પડ્યા છે, દસ વાગી ગયા છે અને આપણે છે ને હજી ઘરના કામ એટલે પડ્યા છે કેમ કે હું સોનિયાની જારીને કાઢતી હતી. તો ચાલો હવે ઘરના કામકાજ કરી લે. છોકરીઓ બે બારે રમે જ છે ને હા, કાલ સાંજે પછી શૂટ ના થયું કેમ કે પાણી આવ્યું હતું અને રીમસા છે ને બહુ જ વાદે જઈડી હતી. તો ચાલો હવે ઘરના અત્યારે કામકાજ કરી લે, એટલે પછી કાલ સાંજે કાલ શૂટ ના થયું કેમ કે રીમસા વાત કરતી હતી, એક કોરો પાણી આવ્યું હતું, રસોઈ થતી હતી અને કપડાં ધોવાના હતા. હજી કપડાં તો ઠીક મશીન લગાવી દીધું હતું મેં, પાણી આવ્યું ને તરત જ મેં મશીન લગાવી દીધું કેમ કે છે ને ફટાફટ કપડાં ધોવાઈ જાય ને તો પાણી ભેગા ભેગ ભરાતું જાય ને કપડાં પણ ભેગા ભેગ ધોવાઈ જાય. તો ચાલો હવે અત્યારે તો ઘરના કામકાજ કરી લે. હજી રસોઈનું કંઈ નક્કી નથી, દસ વાગી ગયા છે, રસોઈનું કંઈ નક્કી નથી કે શું બનાવીએ આપણે. તો ચાલો હવે ઘરના કામકાજ કરી લે કેમ કે બપોર પછી આપણે ઇન્શાલ્લાહ અને કપડાનું કલેક્શન બધું સરખું રાખવાનું છે ને તમને પણ શેર કરી દઈશ ઇન્શાલ્લાહ હજી. તો ચાલો બપોર પછી જોઈ જઈશ આપણે કપડાને રાખવાના છે, તો તમને પણ મારું કપડાનું કલેક્શન આખું બતાડી દઈશ. તો ચાલો આપણે પહેલાં ઘરના કામકાજ અત્યારે કરી લઈએ કેમ કે બપોર પછી છે ને ટાઈમ હોય, અત્યારે તો મને કાંઈ ટાઈમ ના હોય. આજ છે ને સોનિયાની જારી થોડીક વહેલી નીકળી ગઈ દસ વાગે, નકર તો મોડું થાય અમારે, થોડોક ડૂચો કે સોનિયા કે હોય ને તો થોડું ઘણું મોડું થઈ જાય. તો ચાલો અત્યારે તો ઘરના કામકાજ કરીને રસોઈ કરી લઈ, પછી બપોર પછી આપણે ઇન્શાલ્લાહ આપણું કપડાનું કલેક્શનને આજ તમને શેર કરી દઈશ. તો ચાલો હવે કામકાજ અત્યારે કરી લઈ, પછી આગળ બ્લોગમાં મળીએ આપણે. ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે બધાય ફ્રેશ થઈ ગયા છીએ અને આપણે આજ કપડાનું કલેક્શનનું બધું સરખું રાખવાનું છે. જોઈ શકો છો તમે, આ બધા એક એક બે બે કપડાં કાઢી કાઢી ઓલું તો થઈ ગયું છે. જે મારા ડેઈલીમાં યુઝ કરું છું ને કપડાં એ બધાય તો રહી ગયા છે. હવે જે આ બધા નવા છે ને મારા એ રાખવાના છે. તો ચાલો હવે ફટાફટ આપણે આનું કરી લઈએ પહેલાં, પછી રસોઈનું કરી, કેમ કે અત્યારે સાડા પાંચ તો થઈ ગયા છે. આ બધું કરી લેશે તો રસોઈનો ટાઈમ થઈ જશે. તો ચાલો ફટાફટ આનું પહેલાં કામ આપણે પતાવી દઈએ.
ચાલો પહેલાં આપણે બધું કાઢી નાખી પહેલાં તો, પછી આપણે સરખું, કેમ કે બાંધણીના જે બધા ટોપના છે ને એ બધા અલગ અલગ કરીને મારે રાખવા છે. આ અમુક અમુક કપડાં છે ને એ મારા ને મારી બેનના છે, કેમ કે મારા લગ્નના પડ્યા છે ને મારી બેનના પણ મને જ આવ્યા હતા બધા. તો ચાલો હવે આ બધું આપણે સરખું રાખી દઈ, પછી આપણે મળીએ. તમે પણ જોતા જાઓ મારી સાથે સાથે, કેમ કે હું કેવી રીતે બધું સરખું રાખું છું. તો ફ્રેન્ડ્સ, કપડાં કાઢતા કાઢતા છે ને મારો ખોરા ભરતનો ડ્રેસ નીકળ્યો છે. હમણાં કેટલો ટાઈમથી મેં પહેર્યો જ નથી. આ લેગીસ તો મેં લીધી હતી અલગથી. ને આ છે ને ઓઢણી સાવ એનો કલર આછો આછો જ થતો ગયો, નકર તડકામાંય નથી સુકાવી મેં. આ છે ને સાવ શિફોન, પોચું શિફોન આવે છે ને, એને આપણે તડકામાં સુકાય ને તો આછું થઈ જાય. આ છે ને મારા ખોરા ભરતનો ડ્રેસ હતો, મમ્મી તરફથી હતો એ જ. કેટલો ટાઈમથી આ પહેર્યો નથી, મને એટલો ગમતો હતો ને હવે તો આટલો ભરેલો છે તો એમ કે પહેરાય એની ઘડીકમાં. સ્ટોન ને બધાય ચોંટી ગયા છે. અમારા ખોરા ભરતનો ડ્રેસ હતો, મને છે ને એટલો ગમતો હતો. સ્લીવે પણ એની કેટલી મસ્ત મસ્ત હતી. ચાલો કોક દી એવું પ્રસંગ કાંઈક હશે ત્યારે વારી પહેરી લેશું. એમને એમ ઘડીએ ઘડી કરીને રાખી દીધો છે. પણ ઓઢણીનું છે ને કંઈક કરવું પડશે. ઓઢણી સાવ આછી થઈ ગઈ છે, એમ કે ઓઢવા જેવી જ નથી. આમાં તો હજી કેમેરામાં થોડીક દેખાતી હશે સારી, અને ઓઢણી પણ બીજી લેવી પડશે. લેગીસ એવી ને એવી જ પડી છે, કેમ કે મેં એટલો બધો પહેર્યો જ નથી. તો ચાલો ઓઢણીનો ખર્ચો કરી નાખીશ અને પાછું આપણે પહેરવા મળશે ડ્રેસને. ઘણા ટાઈમ પછી જોયો તો એટલો ગમ્યો. તો ચાલો હવે બધા આપણે કરવા માંડી. તો ચાલો ફ્રેન્ડ્સ, આ બધું બહાર કાઢીને અત્યારે રાખી દીધું છે. તો ચાલો ફટાફટ આપણે હવે એક એક કરતા સરખા કરીને રાખતા જાય. તો પહેલાં તો આપણે છે ને ટોપ બધા રાખી દે. આ તો હમણાં જે ટોપ લીધું હતું એ જ છે, ઓનલાઈનમાંથી મીશોમાંથી લીધું હતું ને એ જ છે. કે સંકેલવાના તો નહોતા, પણ થોડા થોડા કરીને આપણે રાખી દઈએ.
મારો વિચાર એ છે કે ટોપને બધાય અલગ રાખું ને જે વન પીસ છે, ટોપને છે એ બધા અલગ અલગ કરી નાખું અને બાંધણીના છે એ અલગ રાખું, એવી રીતે મારો વિચાર છે. હવે કેવી રીતે રાખું છું ચાલો આગળ જોયું જાય છે. આપણે જે પ્રમાણે સ્ટોરેજ હશે એ પ્રમાણે રાખશું. અહીંયા થોડુંક અંજવાળામાં ફેરફાર થાય છે. ચાલો આ બાજુ આપણે આવી જાય. જો આખું ખાલી થઈ ગયું છે તો આપણે રાખતા જાય એનું. આ પણ ટોપ નહીં જ છે. અને અમુક તો સિલાઈ કરવાના છે એ તો બધા અલગ કાઢીને રાખી દીધા છે. આ તો તમે ઘણીવાર બ્લોગમાં જોયા હશે, કેમ કે મને છે ને બહુ જ મારા ફેવરેટ છે, બ્લેક કલર છે ને એટલે આ તમે ઘણીવાર બ્લોગમાં જોયા હશે, કે બે ત્રણ વાર તો તમે જોયા જ હશે બ્લોગમાં. મારું ફૂલ ફેવરેટ છે આ તો. આખું વેલ્વેટનું છે ને તો પહેરવાની એટલી મજા આવે છે. ઘણા ઘણા ટાઈમ પછીના કપડાં નીકળે છે. આ છે ને મેં મારા દેરના લગ્નમાં લીધા હતા, એને ચોથો વરસ ચાલે છે. પણ આ છે ને આપણે જ્યારે પહેરવા હોય ને ત્યારે આયરન કરવા જ પડે. આ કાપડ એવું છે. એ પણ મારા ફેવરેટ હતા, પણ હમણાં તો કેટલો ટાઈમ થયા ક્યાંય જવાનું ના હોય વધારે તો એમ કે આપણે આ છે ને આની સરારા છે, એનું નીચેનું જે લેગીસ કે કાંઈ હોય ને તો આપણે હજી પહેરાઈ જાય. આ સરારા છે ને એના હિસાબે ઓછા પહેરાય છે મારા. એ પણ હજી પડ્યા જ છે ને વાત છે, પણ અને છે ને ઇસ્ત્રીની પારસીની જરૂર છે. તો જ્યારે કરીને ત્યારે આપણે કરવી જ પડે. જ્યારે આપણે પહેરવા હોય ને કપડાં ત્યારે આમાં કરવી જ પડે. પાછી છે ને પારસીમાં આમાં છે ને બહુ જ વાંધો આવે છે મોતીમાં, એના હિસાબે પડ્યા છે. ચાલો હવે એક એક કરતા આપણે પહેરતા જશું. મેં કરતા આવે છે એમ યાદ આવતું આવે છે આપણે આ કપડાં હજી પડ્યા છે. તો ચાલો ઘણખરા તો આપણે કપડાં રહી ગયા, સંકેલાઈ ગયા છે, રાખ્યા નથી હજી તો. ને એક એક બે બે કરતી રાખતી આવું છું. આ ટોપે તમે કેટલો ટાઈમ થયા જોયો નહીં હોય, મેં એ પણ નથી હમણાં પહેર્યું. આ ટોપ છે ને મારો બહુ જ ફેવરેટ કલર છે. આ ટોપ છે ને મમ્મી જોઈ આવ્યા હતા, પછી હું ગઈ ને જામનગર તો મમ્મી કીધું કે હાલતો હોય કે તને ગમે ને તો આપણે લઈ લઈ. પછી મને ગઈ હું. ઘણખરી મારી ને મમ્મીની ચોઈસ એક જ હોય.
હું છે ને વધારે રાઉન્ડ ટોપ જ પહેરું છું, કુર્તી કે એવું મને ઓછું ફાવે. વધારે તો લેગીસ ટોપ જ હોય, ડ્રેસ તો સાવ ઓછા જ પહેરું છું. એમ કે ઘરમાં કે એવું ચાલુમાં કાંઈ હોય ને ડેલી વેર માટે તો જ હું ડ્રેસ પહેરું છું, બાકી તો હું લેગીસ ટોપ જ પહેરું છું વધારે. અને બાંધણીના ડ્રેસ એ અમુક અમુક જ રાખ્યા છે, એમ કે કોઈ એવું હોય આપણે આવવા જવાનું એના માટે. આ ટોપને પણ ઘણો ટાઈમ થયો. આ ટોપ ક્યારે લીધો તો છે ને મારા આ મારા દેરની એંગેજમેન્ટ હતી ને ત્યારે મેં મીઠું મોઢું કરવા ગયા ને ત્યારે મેં પહેર્યું હતું. તો આ ટોપને પણ સાડા ચાર સાડા પાંચ છ વર્ષ થયા. લેગીસ નથી એટલે નથી પહેરતી છે ને, એની લેગીસ તૂટી ગઈ. તો આ લેગીસ મરૂન લેગીસ લેવાની છે એક, એક બીજી લેગીસ પણ લેવાની છે, એક ક્રીમ લેગીસ લેવાની છે. તો ચાલો નીકળતા આવે છે ને એમ ખબર પડતી આવે છે કે આપણે શું શું હજી જામનગર જાય પછી હોય, ત્યાંથી નહીં કાંઈ નીકળતા આવે છે ને એમ ખબર પડતી આવે છે કે આપણે હજી આ વસ્તુ લેવાની છે. આ ટોપ એવો ને એવો છે પણ લેગીસ ના આવી એની વધારે. લેગિન્સમાં ઘણખરેમાં છે ને ઓલું કાપડ જરી જાય ને એવું આવે છે, તો આનું પણ એવું જ કાપડ હતું. તો કોમેન્ટમાં કહેજો તમને મારું કપડાનું કલેક્શન કેવું લાગ્યું. આ તો હમણાં જ લીધું હતું છે, તમે જોયું હશે મોરમમાં પણ મેં આ વેર કર્યું હતું ને પાછું ક્યારે મેં પહેર્યું હતું યાદ નથી બહુ આવતું. મોરમમાં છેલ્લી વાર પહેર્યું હતું યાદ છે. આ ટોપ છે ને બહુ જ વજનવાળો છે, મને ભારી ભારી એનું કાપડ લાગે છે, એટલે વધારે તો નહીં પહેરું. અને આ આપણે કોઈ દવાખાને કાં જાય ને તો એવા માટે એવા સાદા ટોપ રાખ્યા છે કોટનના. કોઈ દવાખાને ગયા, કોઈ થોડી ઘણી વસ્તુ તમારે ભાટિયા લેવા જવું પડે, ભાટિયા છે, દ્વારકા છે, એવામાં આવા ટોપ છે, કુર્તી છે, આવું બધું હાલે. ચાલો છોકરીઓ પણ આવી ગઈ છે પડીને. સાનવી, રીમસા, હા મમ્મા ભૂખ લાગી. જો એને ભૂખ લાગે ને તો આમ કરે, કે કરે રીમસા કરતો, એને ભૂખ લાગે ને તો રીમસા આમ કરે, ન ખાઈ ગયો કે ભાગની. તો ચાલો હવે એને ભૂખ લાગી ગઈ છે ને આપણે હજી કામ ઘણા પડ્યા છે.
ચાલો, સાનવી પણ આવી ગઈ. આ છે ને ઓઢણી પપ્પાની પસંદ હતી, કેમ કે આ ટોપ લીધો ને એ મમ્મી ટોપ લેતા હતા ને ઓઢણી પપ્પા આજ સેમ કલરની જોઈ ગયા તો કે આ ટોપમાં આ જ ભરશે ઓઢણી, કેમ કે હું નથી ત્યારે ભેગી. મારા ઘર છે ને આ યલો લેગિન્સ પડી હતી. તો બસ ચાલો, હવે આપણે બધું રાખી દઈએ. તો ફ્રેન્ડ્સ, હું છે ને આ કપડાં વિચારતી વિચારતી મને એક વિચાર આવ્યો, તો મને એમ થયું ચાલો તમારી સાથે પણ શેર કરી દઉં. છે ને આ ટોપ સાથે મારી ઘણી યાદી જોડાયેલી છે. કદાચ આ ટોપ ફાટી જશે ને તોય હું ક્યાંય નહીં જવા દઉં આ ટોપને, કેમ કે જે રમજાન હતી ને એ રમજાનના પૈસા છે ને મારી બેને મને મોકલાવી દીધા હતા કે તને જે ગમે ને એ તું લઈ લેજે, કેમ કે એની ડિલિવરી હતી, એ છે ને પ્રેગ્નન્ટ હતી ને ઓફ થઈ ગઈ ને ત્યારે તો એ મને છે ને પૈસા મોકલાવ્યા હતા. હું જામનગર ગઈ હતી ને તો તો એ પૈસામાં છે આ છેલ્લા ટોપ, આ છેલ્લું ટોપ એ મને લઈ દીધું હતું. તો એ પૈસા આપ્યા હતા આ ટોપના. પછી મેં છે ને જામનગરથી ટોપ લીધો ને હું ઘરે આવી ને તો એને દવાખાને લઈને ગયા, પછી બધું થઈ ગયું. તો આ ટોપ કદાચ ફાટી જશે ને તો હું ક્યાંય નહીં જવા દઉં, એટલે છે ને આ ટોપ હું ઓછું પહેરું છું. મને યાદ આવ્યું ને તો ચાલો હું તમારી સાથે પણ શેર કરી દઉં. તો આ છે ને છેલ્લા મારી બેને મને પૈસા આપ્યા હતા ટોપના, રમજાન હતી ને એના ઈદના. એ છે ને દર ફેલે મને ઈદમાં કપડાના પૈસા કા પોતે જ લઈ લઈએ ને કપડાં લઈએ ને તોય એની નણંદના ને મારા બેના સેમ જ લઈએ. તો મેં છે ને એ વખતે ટોપ લીધો ને એની નણંદે હજી કાંઈ લીધું નહોતું. હું તો જામનગર ગઈ હતી ને તો કે તને પૈસા મોકલાવી દઉં છું, મમ્મીને આપી દીધા હતા એ પહેલાં જ પૈસા. પછી મેં આ ટોપ લઈ લીધો હતો એનો, કેમ કે એને તો છેલ્લો નવમો મહિનો બેસી ગયો હતો એટલે પછી બહાર જવા જેવી ક્યાંય હતી નહીં. તો કે તું જામનગર આવી છો ને તો પછી કે ઈદમાં તો આપણે બે બહેનો ભેગી નહીં થાય ને સાચે ને એમ જ થયું કે ઈદમાં અમે બે બહેનો ભેગી પાછી થઈ નહીં. ઈદ પહેલાં વીસમા રોજે જ ઓફ થઈ ગઈ હતી, તો પછી અમે બે બહેનો ભેગી સાચે જ ના થઈ. એ એમ કહેતી હતી કે ઈદમાં તો આપણે વળી પાછા ભેગા નહીં થાય, તો એ કે તું પહેલાં જ લઈ લે. તો ચાલો હવે ફટાફટ રાખી દઈ. આ તો યાદ આવ્યું તો મને એમ થયું ચાલો તમારી સાથે પણ શેર કરી દઉં. અલ્લાહની મરજી, બીજું શું.
ચાલો, આ ટોપ પણ ઘણા ટાઈમ જૂનું છે, પહેરાતા નથી ને એમને એમ પડ્યા છે. ને હવે એમ કે ચાલુમાં આપણે ડેલી વેરમાં પણ આવા મજા ના આવે એમ કે પહેરવાની. લેગીસ ટોપ હોય ને તો ઉનાળામાં હજી ગરમી જેવું થાય, શિયાળામાં ફાવે નહીં, એટલે પડ્યા છે બધા એમને એમ. ક્યારેક ક્યારેક વળી પહેરી લઉં છું, ક્યારેક ક્યારેક એમ થાય કે યાદ આવે તો ત્યારે આપણે પહેરી લેવાના. આ સરારા પણ બહુ જૂના છે, પડ્યા છે એમને ખાલી. ચલો, ઘણા ખરા કપડાં રહી ગયા છે, બધા ઓલરેડી રહેવા જ આવ્યા છે ને. બસ વન પીસ ને એક પડ્યા છે ને થોડાક માં પડ્યા છે એ જ. આ વન પીસ ઘણું જૂનું છે, કેમ કે આ વન પીસ લીધું ને ત્યારે રીમસા પણ નથી, ત્યારનું છે. રીમસાને અત્યારે છઠ્ઠું વરસ હાલે છે. આ વન પીસને પણ સાડા છ સાત વર્ષ જેવું થયું. તમા તમારા પાસે આટલા આટલા જૂના ઘણા ઘણા ટાઈમના કપડાં પડ્યા હોય તો કમેન્ટમાં કહેજો કે હું જ રાખું છું, તમે પણ રાખો છો એટલા ઘણા. ને અમારા મેરેજના કપડાં પણ હજી પડ્યા છે ઘણ ખરા, એમ પહેરાતા નથી, પછી પડ્યા હોય, યાદ આવે ત્યારે એમ થાય કે મેરેજના પણ હજી પડ્યા છે. આ અમારી સગાઈ થઈ ને ત્યારે મને હનીફે ગિફ્ટ કર્યું હતું, મારો બર્થડે હતો ને એ આવ્યા હતા. પછી અમે બે ગયા ને તો મને હનીફે સરપ્રાઈઝ ગિફ્ટ આપ્યું હતું. મને છે ને બહુ જ ગમે છે આ, પણ હમણાં છે ને પહેરાતું નથી એમ કે એટલે એની બોર્ડર પણ એટલી મસ્ત છે, એની સ્લીવ પણ એટલી મસ્ત છે. ચાલો કોક દી પહેરી લે. તો ગાઈસ, અમારા મેરેજને અગિયારમું વર્ષ ચાલે છે, તો આ કપડાને કેટલા વર્ષ થયા હશે ને તમે વિચારીને કોમેન્ટમાં કહેજો. આ તમારે કહેવાનું છે, હું નહીં કહું. અમારી સગાઈ છે ને દોઢથી આ દોઢક વર્ષ જ રહી હતી, વધારે નથી રહી. સગાઈ થઈને દોઢ વર્ષ પછી અમારા મેરેજ થઈ ગયા હતા. તો ચાલો ફ્રેન્ડ્સ, આ વન પીસને પણ ઘણો ટાઈમ થયો, તમે જોયો હશે, એકવાર મેં પહેર્યો હતો. ક્યારે પણ મારા દેરની સગાઈ હતી ને ત્યારે મેં પહેર્યો હતો, એ બ્લોગ તમે જોયો હશે આગળ. તો આ છે ને મારા દેરના મેરેજમાં મેં લીધો હતો વન પીસ, એકવાર પહેર્યો, એકવાર પહેરાણું છે, પછી હમણાં તો પહેરાણું જ નથી. તો આને પણ ચોથો વરસ હાલે છે.
આ બધા તો વન પીસ જ છે. આ વન પીસને સાનવીએ નથી, રીમસાએ નથી, કોઈ નહોતું. આ વન પીસને એટલા વર્ષ થયા, એ પણ પડ્યો છે. આમાં છે ને મોતીમાં બધું ચોંટી જાય છે. વન પીસ આ કેટલું મસ્ત છે જો. આ પહેલાં છે ને અમારા મેરેજ થયા ને એ ટાઈમમાં બહુ જ આવા બધા પહેરતા હતા. તો મારા મેરેજના ઘણ ઘણખરા કપડાં વધારે તો લગભગ એ જ હતા બધાય. પાછા ક્યાંય આવા રીએ, એની ઘેર વધારે હોય ને તો એને થોડીક સ્પેસ વધારે જોઈશે. આવા વન પીસ ક્યાંય સચવાતા પણ નથી હવે. પણ હવે પડ્યા છે તો શું કરવું, ફેંકાવાય તો નહીં. તો ચાલો હવે કેટલા મોટા મોટા થપ્પા છે. તો ચાલો છે ને આપણે હવે મારા મેરેજના કપડાં જોઈએ. આ છે ને મારી બેનના છે, તો એમને પડ્યા છે, એ તો પહેરાતા નથી. એટલે વિચાર કરું છું આ છે ને પલંગમાં બધા રાખી દઈશ, કેમ કે પહેરાતા નથી, એની યાદી માટે પણ રહીએ અને કબાટમાં આપણે થોડી ઘણી જગ્યાએ વધી જાય. આ પણ મારા મેરેજ, આ છે ને મારા બે બહેનોના સેમ હતા, તો એ પણ હજી પડ્યા છે. આ મારી બેનના છે ને આ રહ્યા, બ્લેક હતા ને મારા પિંક હતા. ચાલો આને પણ આપણે રાખી દઈ. બે બહેનોના સેમ જ હતા, ખાલી કલર ફેર હતો. એ પણ મારા મેરેજમાં પહેરી લીધા હતા, મેં પછી પહેર્યા હતા. એ વિચાર કરું છું આપણે છે ને હવે અનારકલી તો કોઈ પહેરતું નથી અને મને હમણાં ઓછા ફાવે છે. ચાલો આ બધા છે ને વિચાર કરું છું આપણે પલંગમાં રાખી દેશું. આપણે ખુરા ભરતવાળાની ઓઢણી આવી છે આપણે, એની ઓઢણી લેવાની છે. હવે જામનગર જાય ને ત્યારે બે લેગીસ ને એક ઓઢણી એટલું લેવાનું છે. પછી આપણે જાય ને તો આપણે મગજમાંથી નીકળી જ જાય ગમે ત્યારે. એ ખરીદી ટાઈમે રીમસા રહેતી હોય ના રહેતી હોય, સાનવી તો વધારે ભેગી જ ના હોય, કેમ કે સાનવી થોડું ઘણું કરી લે ને તો થાકી જાય, એટલે એ વધારે મમ્મી પાસે જ હોય. એટલું યાદ આવ્યું છે આપણે, એક ઓઢણી અને બે લેગીસ.
આને રાખું તો ખરી, હજી જોયું જાય છે શું કરવાનું. ચાલો હવે આપણે આ બધા કપડાં રાખી દઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, બધા રહી ગયા છે. આ છે લોંગ ટોપ, આ છે વન પીસ બધાય, ને આમાં આ ઉપર કફતાન છે, નીચે બધા ત્રણે ત્રણ સરારા છે. આ લેગીસમાં કલર ચડી ગયો છે અને આ બધા બાંધણીના છે. અને આપણે કદાચ થોડી ઘણી ખરીદી માટે ભાટિયા જાય, દવા સાટું દવા માટે જાય તો એ બધા છે. તો ચાલો ફટાફટ આપણે આ ચારે ચાર રાખી દઈ પહેલાં તો. ચાલો ફ્રેન્ડ્સ, બધું રહી ગયું છે ને બધું સરખી રીતે. આ બે છે ને ડ્રેસ છે ખાલી, આમાં કુર્તી પણ છે, કોટ સેટ પણ છે અને ટોપ છે. અને આ બધા ટોપ, આ સરારા અને ટોપ બે મિક્સમાં રાખ્યું, કેમ કે સરારા બે બે ત્રણ જોડી જ છે. અને આ બધા વન પીસ અને એક એક છે ને અહીંયા પ્લાઝા રાખી દીધા છે. અને તો આપણે ડેઈલી વેરના. તો ચાલો, તમને કેવું મારું કપડાનું કલેક્શન લાગ્યું કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો હજી ઓલું બધું છે ને એ સાફ કરવાનું રહી ગયું છે. આ તો મેં કરી લીધું હતું. આ તો છે ને મેં બે દી પહેલાં જ કરી લીધું હતું. તો ચાલો હવે આપણે ફટાફટ આ બધું રાખી તો દીધું છે. આ બે છે ને હવે કાલ વારો લેવાનો છે આનો. તો ચાલો, મેં કપડાનું કલેક્શન મારું બતાડ્યું તમને, ગમ્યા કે નહીં કમેન્ટમાં જરૂરથી જણાવજો. ને થકાઈ ગયું છે થોડું ઘણું, હજી રસોઈ બાકી છે. તો ચાલો આપણે પહેલાં રસોઈનું વિચારી લઈએ. ચાલો હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી નાખશું. તો મળીએ કાલે ઇન્શાલ્લાહ બીજા નવા વ્લોગની સાથે. ત્યાં લગીને બધાને અલ્લાહ હાફિઝ. અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તમારા ફેમિલી મેમ્બર સાથે, ફ્રેન્ડ સાથે શેર કરી દેજો દેજો વિડીયોને, અને એને પણ કહેજો સબસ્ક્રાઈબ કરી લી. તો ચાલો મળીએ કાલે ઇન્શાલ્લાહ બીજા નવા વ્લોગમાં. ત્યાર લગીને બધાને અલ્લાહ હાફિઝ.